શિક્ષણ અને કેળવણી એ દરેક યુગની જરૂરિયાત છે. કોઈપણ યુગમાં સુખ, શાંતિ અને સફળતા માટે ચારિત્ર એ પાયાનું પરિબળ છે. સાંપ્રત સમયમાં શિક્ષણની ખૂબ માંગ વધી છે, ત્યારે જામનગર જિલ્લામાં આવેલી શ્રીજી સ્કૂલ, જ્યાં શિક્ષણ, સંસ્કાર અને સમજણ સાથે સંસ્કૃતિના પાઠ ભણાવવામાં આવે છે. આ ઉપરાંત જો સુવિધાની વાત કરવામાં આવે તો શ્રીજી સ્કૂલ એ અન્ય સ્કૂલને ટક્કર આપતી સાબિત થઈ છે. તો આવો જોઈએ અબતકનો આ વિશેષ અહેવાલ. જામનગર સમાણા હાઈવે પર મોટી વેરાવળ નજીક આવેલ શ્રીજી સ્કૂલ આવેલી છે. શ્રીજી સ્કૂલમાં એલકેજીથી ધોરણ બાર સામાન્ય પ્રવાહ સુધીનું શિક્ષણ આપવામાં આવે છે. અન્ય શાળાઓની સરખામણીએ શ્રીજી સ્કૂલની ફી પણ ખૂબ મામૂલી હોવાથી સામાન્ય પરિવારના બાળકો ખાસ ભણવા આવે છે અને તેમાં પણ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ખેતીવાડી તેમજ મજૂરી કામ કરતા પરિવારમાંથી આવતા હોવાથી તેમનો શિક્ષણનો પાયો નબળો પણ હોય છે. છતાં પણ શાળાના શિક્ષકો દ્વારા ખૂબ મહેનત કરી અને છેલ્લા પાંચ વર્ષથી રેકોર્ડ બ્રેક પરિણામ લાવવામાં આવે છે. ખાસ વાત તો એ છે કે આ શાળાની ફી સરકાર દ્વારા નિર્ધારિત કરેલી ફીના માળખાથી પણ ઓછી હોય છે. આ વર્ષે શાળામાં ધોરણ બારનું પરિણામ ચોરાણું પોઈન્ટ પાંચ ટકા આવ્યું છે, જ્યારે ધોરણ દસનું અઠ્યાસી પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા પરિણામ આવ્યું છે. આ ઉપરાંત રમતગમત ક્ષેત્રે બાળકો આગળ વધે તે માટે અલગ શિક્ષકોની વ્યવસ્થા તથા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે, જેને લઈને આ શાળાના વિદ્યાર્થીઓએ રમતગમત ક્ષેત્રે સ્ટેટ લેવલ સુધી ભાગ લીધો છે અને સફળતા પણ મેળવી છે.
મારું નામ કારાવદરા સંજય શર્માભાઈ છે. હું શ્રીજી સ્કૂલમાં છેલ્લા બે વર્ષથી અભ્યાસ કરું છું. હું દેવગઢ નામના નાનકડા ગામમાંથી આવું છું અને હું અપડાઉન કરું છું. મને આ નિશાળમાંથી અપડાઉનની ખૂબ સારી સેવા મળી રહી છે અને બસ દ્વારા હું અપડાઉન કરું છું. મારી જેમ જ કેટલાક નાના નાના ગામમાંથી છોકરાઓ આવે છે અને અહીંની બસની સુવિધા ખૂબ સરસ છે. ઘરથી લઈને સ્કૂલ સુધી અને સ્કૂલથી પાછા ઘરે મૂકવા સુધીની સુવિધા બસ દ્વારા આપવામાં આવે છે. મારો નેવું પોઈન્ટ નેવું પીઆર આવ્યા છે અને પાંચમો રેન્ક આવ્યો છે. મને સૌથી વધુ માર્ક ઇકોનોમિક્સમાં આવ્યા છે, નેવું માર્ક આવ્યા છે અને સેક્રેટરી પ્રેક્ટિસમાં નેવ્યાસી માર્ક આવ્યા છે. મારા પિતાશ્રી નાનકડા ખેડૂત છે અને આ નિશાળ મધ્યમ વર્ગના માણસો માટે ખૂબ જ સારી છે. આ નિશાળમાં મધ્યમ વર્ગના માણસો માટે એટલે સારી છે કેમ કે આ એક ગામમાં જ છે અને સિટીથી ખૂબ દૂર છે. અહીં ઘોંઘાટ કે એવું કાંઈ જોવા મળતું નથી, જેથી બાળક યોગ્ય રીતે ભણી શકે છે અને અહીં પૂરેપૂરે વાતાવરણ મળે છે.
મારું નામ ગાગિયા કિશોર, હું નવી વેરાવળથી છું. હું શ્રીજી સ્કૂલમાં છેલ્લા બે વર્ષથી અભ્યાસ કરું છું. હું છેલ્લા બે વર્ષથી હોસ્ટેલમાં રહું છું. હોસ્ટેલની ને સ્કૂલની સુવિધા સારી છે ને મને અહીંથી શિક્ષકોનો, આચાર્યનો, ટ્રસ્ટીનો, હોસ્ટેલના શિક્ષકનો બધાનો સપોર્ટ સારો મળે છે. ઘરેથી માતા પિતાનો પણ સપોર્ટ સારો છે અને સ્કૂલ સ્કૂલની ને હોસ્ટેલની સુવિધા એકદમ સારી છે. ઇકોનોમિક્સમાં સોમાંથી છન્નું માર્ક છે, સ્ટેટમાં નેવું, ચોરાણું પીઆર. સ્કૂલમાં અઠવાડિયામાં ત્રણ ટેસ્ટ લેવાની આવે, પચીસ માર્કની લેવાની આવે છે. પછી બોર્ડને બે મહિનાની વાર હોય ત્યારે રાઉન્ડ ટેસ્ટ લેવામાં આવે છે, પાંચ રાઉન્ડ લેવામાં આવે છે. ને ધોરણ બાર ને દસ ને સવારે ચાર વાગે ઉઠી રીડિંગ કરાવે છે. રીડિંગ સવારે ચાર વાગે ઉઠીને કરાવે, બપોરે, સાંજે, દિવસના રીડિંગ ચાલુ હોય. સ્પોર્ટની પછી બાકી રમતગમત, સંગીતની, સાધનની બધી એક્ટિવિટી સારી આપવામાં આવે છે.
શ્રીજી સ્કૂલની સુવિધાની વાત કરીએ તો આ સ્કૂલમાં બાળકોનું ભવિષ્યને ઉજળું બનાવવા માટે કુશળ માર્ગદર્શકોની ટીમ દ્વારા દિવસ રાત મહેનત કરવામાં આવે છે. આ ઉપરાંત શ્રીજી સ્કૂલની સુવિધાની વાત કરીએ તો અન્ય સ્કૂલને ટક્કર મારે તેવી સાબિત થઈ છે. આ શાળાની ફી સરકાર દ્વારા નિર્ધારિત કરેલી ફીના માળખાથી પણ ઓછી હોય છે. ઉપરાંત રમતગમત ક્ષેત્રે બાળકો આગળ વધે તે માટે અલગ શિક્ષકોની વ્યવસ્થા તથા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે, જેને લઈને આ શાળાના વિદ્યાર્થીઓએ રમતગમત ક્ષેત્રે સ્ટેટ લેવલ સુધી ભાગ લીધો છે અને સફળતા પણ મેળવી છે. વિશાળ ગ્રાઉન્ડ ઉપરાંત પરિવહનની સુવિધા સાથે હોસ્ટેલની સુવિધા પણ આવેલ છે, જેમાં ત્રીસ રૂમની વ્યવસ્થા છે તથા પાંચ વીઘાની હવા ઉજાસવાળી જગ્યાના સીસીટીવી સજ્જ વિશાળ શાળા કેમ્પસ આવેલ છે. બાળકો માત્ર શિક્ષણ જ નહીં પરંતુ સોળે કળામાં પારંગત નીવડે તે માટે શાળામાં મલ્ટીમીડિયા રૂમ ઉપરાંત એલકેજી, યુકેજી માટે રમતગમતનું પટાંગણ તથા સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે વિશાળ મેદાન પણ આવેલું છે. બાળકોના ભવિષ્યને જ સૌથી સર્વોપરી માની અને સ્નાતક કક્ષાના અનુભવી શિક્ષકો વિદ્યાર્થીઓની એક એક સમસ્યા માથે ઊભી અને સોલ્વ કરાવે છે. બીજી ખાસ વાત એ છે કે ટ્રસ્ટ દ્વારા સંચાલિત ચાર શાળામાંથી થતી આવક ટ્રસ્ટ દ્વારા શાળામાં જ વાપરવામાં આવે છે અને વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે શાળાના ટ્રસ્ટીઓ અને શિક્ષકો હંમેશા જહેમતશીલ રહે છે.
મારું નામ ગાગિયા મેહુલ ભોજાભાઈ છે. હું મારું ગામ નવી વેરાવળ છે. હું મધ્યમ વર્ગના કુટુંબમાંથી આવું છું અને હું શ્રીજી સ્કૂલમાં અભ્યાસ કરું છું. આ સ્કૂલ મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ સારી છે. અહીંયા અહીંની ફી મધ્યમ વર્ગના બાળકોને પરવડે તેમ છે. અહીંયા ખોરાક, રમતગમત, કુદરતી વાતાવરણમાં બાળકોને જ્ઞાન લેવાની મજા આવે છે. અને બોર્ડમાં મારે સ્કૂલમાં ચોથી રેન્ક છે. મારે એકાણું પોઈન્ટ અગિયાર પીઆર છે અને પર્સન્ટેજ બ્યાસી છે. મારે એસપીમાં નેવું છે હાયેસ્ટ ને ઇંગ્લિશમાં એંસી છે. ગ્રામ્યની તો મજા જ આવે ને, આમ કુદરતી વાતાવરણ જો સિટીમાં વાહનોનો ઘોંઘાટમાં ને અભ્યાસ કરવાની મજા ના આવે.
મારું નામ અકબરી સ્મિત ચંદ્રેશભાઈ છે. હું નાગુના ગામથી આવું છું અને હું છેલ્લા સાત વર્ષથી આ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારો સીજી સ્કૂલમાં બીજો નંબર આવ્યો છે, ત્રાણું પીઆર આવ્યા છે અને સૌથી વધારે એસપીમાં અઠ્ઠાણું, પછી ઇકોનોમિક્સમાં છન્નું અને બીઓમાં મારે એકાણું માર્ક આવ્યા છે. અહીંયા અત્યાધુનિક આધુનિક સુવિધા આપવામાં આવે છે. ખુલ્લા વાતાવરણમાં છોકરાઓને ભણવાનું હોય છે.
સારું ભોજન હોસ્ટેલમાં આપવામાં આવે છે. શનિવારે છોકરાઓને હોસ્ટેલમાં મૂવી દેખાડવામાં આવે છે. અઠવાડિયામાં ત્રણ પચીસ માર્કની ટેસ્ટો લેવામાં આવે છે. બોર્ડની પરીક્ષા નજીક આવતા અહીંયા રાઉન્ડ લેવામાં આવે છે અને તમામ સુવિધા આપવામાં આવે છે. તમામ તહેવાર ઉજવવામાં આવે છે અને સારું શિક્ષણ આપવામાં આવે છે અને અપડાઉનની પણ અત્યાધુનિક સુવિધા આપવામાં આવે છે.
મારું નામ ડોબરિયા દિશાંત છે. હું બાકલા ગામથી રહેવાસી છું. હું કહેવાય છેલ્લા બે વર્ષથી અહીંયા અભ્યાસ કરું છું અને સ્કૂલના શિક્ષકો, ટ્રસ્ટીઓ અને બીજા કર્મચારીઓથી કહેવાય મને ખૂબ આનંદ આવે છે અને ભણાવવામાં મને ખૂબ રસ છે. મારા કહેવાય વાલીઓના જે પ્રશ્ન હોય તે ટ્રસ્ટીઓ અને શિક્ષકો સમજી અને તેનું નિરાકરણ કરે છે. છોકરાઓને કહેવાય યોગ્ય શિક્ષણ પૂરું પાડે છે. જો કાંઈ કંઈ ખોટ જણાય તો તેનો કહેવાય ગમે તે રસ્તો કાઢે છે. ઉનાળામાં અહીંયાથી કહેવાય ફરવા લઈ જાય છે, પછી વોટર પાર્કમાં લઈ જાય અને અત્યારે શનિવારે મૂવી બી જોવા દેખાડે, કારણ કે ફ્રી હોય એટલે. ફેમિલી તો ગામડામાંથી આવે છે, એટલે કારણ કે જો કાંઈ ગામડામાંથી આવતો હોય, અમીર તો ના હોય, એટલે સ્કૂલવાળા કે યોગ્ય ફી લે છે, તેને યોગ્ય બધું વાતાવરણ આપે છે, યોગ્ય સુવિધા આપે છે. હવે કારણ કે ગામડામાંથી આવતા હોય એટલે બહારથી આપણે કાંઈ લઈ આવવું ના પડે, વાલીને કહેવાય કાંઈ તાણ ના પડે પૈસામાં. મેં બાણું પોઈન્ટ બાણું આવ્યા છે અને એસપીમાં સત્તાણું આવ્યા, પછી બીઓમાં પંચાણું, ઇકોમાં બાણું, ત્રીજો નંબર આવ્યો.